ચલો, એક દૃશ્યની કલ્પના કરીએ જે આપણામાંથી ઘણાએ કદાચ ક્યાંક જોયું હશે.
ફિલ્મોમાં કે પછી અમ, સાચે પણ.
હા, કોઈ મંદિરમાં ભારે ગંભીર વાતાવરણ છે અને એક વ્યક્તિને ત્યાં લાવવામાં આવે છે.
જેના વિશે એવું કહેવાય છે કે એને કંઈક વળગ્યું છે.
બરાબર. અને અચાનક એ વ્યક્તિ ધ્રુજવા લાગે છે, એનો અવાજ બદલાઈ જાય છે.
અને એવું લાગે જાણે કોઈ બીજી દુનિયા સાથે સંપર્ક થઈ રહ્યો હોય.
આ દૃશ્યો આપણને ડરાવે છે, આશ્ચર્યમાં પણ મૂકી દે છે. પણ સવાલ એ છે કે શું આ ખરેખર કોઈ અલૌકિક શક્તિ છે?
કે પછી તેની પાછળ કોઈ ઊંડું મનોવૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે?
આજે આપણે આ જ ઘટનાના મૂળમાં જઈશું. આપણી પાસે જે સ્ત્રોત છે એ આની પાછળનું મનોવિજ્ઞાન સમજાવે છે.
આપણો હેતુ એ સમજવાનો છે કે માનવ મન આવા સંજોગોમાં કેવી રીતે પ્રતિક્રિયા આપે છે.
ચાલો, આની ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. તો સૌથી પહેલો અને સીધો સવાલ, જે વ્યક્તિને મંદિરમાં લાવવામાં આવે છે તે આવું વર્તન કેમ કરવા લાગે છે? શું એ બધું નાટક હોય છે?
ના, જુઓ, નાટક કહેવું એને થોડું અ, વધારે પડતું સરળ બનાવી દેવા જેવું છે.
તો પછી?
સ્ત્રોત મુજબ આની પાછળ એક નહીં પણ ત્રણ મુખ્ય મનોવૈજ્ઞાનિક પરિબળો એક સાથે કામ કરે છે.
ત્રણ પરિબળો.
હા, અને પહેલું અને સૌથી મહત્વનું છે સૂચન અને અપેક્ષા.
સૂચન અને અપેક્ષા.
એટલે કે એ વ્યક્તિને પહેલેથી જ એવું કહી દેવામાં આવ્યું હોય છે.
બિલકુલ.
એના મનમાં જાણે એક સ્ક્રિપ્ટ લખાઈ જાય છે. તને વળગ્યું છે, હવે મંદિરમાં જઈશું એટલે માતાજી બોલશે.
હમ.
એટલે મગજ એક રોલ પ્લે માટે, એક ભૂમિકા માટે તૈયાર થઈ જાય છે.
બરાબર.
એક રૂપકથી સમજીએ તો આ બંદૂકમાં ગોળી ભરવા જેવું છે. મન તૈયાર છે.
વાહ, આ તો રસપ્રદ છે. પણ ખાલી કહેવાથી કોઈનું મગજ આટલું શક્તિશાળી વર્તન કરી શકે?
ના, માત્ર કહેવાથી નહીં. અહીંયા વાતાવરણની બહુ મોટી ભૂમિકા છે.
મંદિરનું વાતાવરણ.
હા, જેવો એ વ્યક્તિ મંદિરમાં પહોંચે ત્યાં ઘંટનો અવાજ, ધૂપની તીવ્ર સુગંધ, લોકોની ભીડ.
આસપાસના લોકોનો ડર અને અપેક્ષાભરી નજરો.
એ જ આપણું બીજું અને સૌથી મહત્વનું પરિબળ છે.
જે શું છે?
મનોવિજ્ઞાનમાં તેને કહેવાય છે ડિસોસિએશન.
ડિસોસિએશન.
હા, સાદી ભાષામાં કહીએ તો મનનું શરીરથી થોડા સમય માટે અલગ થઈ જવું.
આ થોડું અઘરું લાગે છે સમજવામાં.
ના, સાવ સહેલું છે. આપણે બધાએ ક્યારેક ને ક્યારેક આનો હળવો અનુભવ કર્યો જ છે.
ક્યારે?
જેમ કે ગાડી ચલાવતા ચલાવતા આપણે વિચારોમાં ખોવાઈ જઈએ.
અને પછી અચાનક ખ્યાલ આવે કે અરે, હું અહીંયા કેવી રીતે પહોંચી ગયો?
બસ, એ જ. એ થોડી ક્ષણો માટે આપણું મન ઓટોપાયલટ પર હતું. એ જ છે ડિસોસિએશન.
વાહ, આ તો અદ્ભુત ઉદાહરણ છે.
હવે કલ્પના કરો કે આ જ સ્થિતિ અત્યંત ડર, તણાવ અને સામાજિક દબાણ હેઠળ દસ ગણી તીવ્ર બને.
એટલે કે તીવ્ર સ્થિતિમાં શરીર અને મન પરનો કાબુ સંપૂર્ણપણે જ જતો રહે છે.
બરાબર. જ્યારે વાસ્તવિકતા બહુ પીડાદાયક હોય ત્યારે મન પોતાની જાતને બચાવવા માટે એનાથી અળગું થઈ જાય છે.
એક બચાવ પ્રક્રિયા.
હા, આ સ્થિતિમાં વ્યક્તિનું પોતાના શરીર પરનું નિયંત્રણ ઘટી જાય છે, એટલે એનું શરીર કંપવા લાગે છે, અવાજ બદલાઈ શકે છે.
અને તે એવું વર્તન કરી શકે છે જે સામાન્ય સંજોગોમાં ક્યારેય ન કરે.
એકદમ સાચું. અને ખાસ વાત એ છે કે એ જાણી જોઈને નાટક નથી કરી રહ્યો.
પણ એક મિનિટ, જો એ નાટક નથી તો પછી એવું કેમ બને છે કે ઘણીવાર પરિવારના ઊંડા રહસ્યો જેવી વાતો કહે છે?
ખૂબ જ સારો પ્રશ્ન, અને તેનો જવાબ એ છે કે ડિસોશિએશનની સ્થિતિમાં આપણું સભાન મન પાછળ હટી જાય છે.
અને અર્ધજાગૃત મન સક્રિય થાય છે.
બરાબર. અને આપણા અર્ધજાગૃત મનમાં એવી અસંખ્ય યાદો, સાંભળેલી વાતો અને દબાયેલી લાગણીઓનો ભંડાર હોય છે.
જેની આપણને સભાનપણે ખબર પણ નથી હોતી.
હા, અને આ સ્થિતિમાં એ બધી માહિતી બહાર આવી શકે છે.
ઓકે, એટલે ગોળી ભરાઈ ગઈ, ટ્રિગર પણ દબાઈ ગયો, પણ હવે ગોળી કઈ દિશામાં જશે? મતલબ વ્યક્તિ કેવું વર્તન કરશે?
અને એનો જવાબ આપણા ત્રીજા કારણમાં છુપાયેલો છે.
અને એ ત્રીજું કારણ કયું છે?
એ છે શીખેલું વર્તન, લર્ન્ટ બિહેવિયર.
એટલે?
જ્યારે વ્યક્તિ ડિસોસિએશનની સ્થિતિમાં હોય ત્યારે એનું મન એક ખાલી સ્લેટ જેવું બની જાય છે.
અને એ સ્લેટ પર શું લખવું એ સમાજ નક્કી કરે છે.
એકદમ બરાબર. તે વ્યક્તિએ ભૂતકાળમાં આવા કિસ્સા જોયા હોય, ફિલ્મોમાં જોયું હોય અથવા સાંભળ્યું હોય.
કે વળગાડ વખતે લોકો માથું હલાવે છે, જોરથી બૂમો પાડે છે.
હા, એટલે એનું મગજ એ જ પેટર્નને કોપી કરે છે, એનું અનુકરણ કરે છે.
એટલે આપણું મગજ એક કુશળ અભિનેતા જેવું છે, જે યોગ્ય સ્ટેજ અને સ્ક્રિપ્ટ મળતા જ પોતાનો રોલ ભજવવાનું શરૂ કરી દે છે.
બિલકુલ. અને આ જ કારણ છે કે મોટાભાગના સ્થળોએ આવા કિસ્સાઓમાં વર્તન લગભગ એકસરખું જોવા મળે છે.
કારણ કે સ્ક્રિપ્ટ એક જ છે, જે સમાજે લખી છે.
હા, તો આ ત્રણેય વસ્તુઓ, સૂચન, ડિસોસિએશન અને શીખેલું વર્તન મળીને એ નાટકીય દ્રશ્ય રચે છે.
ઠીક છે, આ તો થઈ એ વ્યક્તિની વાત જેને વળગ્યું છે.
હમ.
પણ ઘણીવાર આપણે જોઈએ છીએ કે તેની સામે કોઈ પૂજારી કે ભુવા પણ જોરજોરથી ધૂણવા લાગે છે. એમનું શું?
અહીંયા પરિસ્થિતિ થોડી અલગ છે. સ્ત્રોત મુજબ આ મોટે ભાગે એક પરફોર્મન્સ હોય છે.
પરફોર્મન્સ મતલબ એક પ્રદર્શન.
હા, એક પ્રકારનું પ્રદર્શન. જે વ્યક્તિને લાવવામાં આવી છે તે કદાચ મનોવૈજ્ઞાનિક દબાણ હેઠળ છે.
પણ જે સામે ધૂણી રહ્યા છે એમનો ઉદ્દેશ્ય અલગ છે.
બરાબર. તેમના મુખ્ય ઉદ્દેશ્યો હોય છે, પહેલો, પોતાને શક્તિશાળી સાબિત કરવા.
અને બીજો?
બીજો, જે સૌથી મહત્વનો છે, સામેની ડરેલી વ્યક્તિના ભયને વધુ તીવ્ર બનાવવો.
એટલે કે સામેવાળાના ડરનો ઉપયોગ કરીને વાતાવરણને વધુ ગંભીર બનાવવું અને પોતાની સત્તા મજબૂત કરવી.
હા, અને ખબર છે, આ એક પ્રકારની સહનિર્ભર નાટકીયતા છે, જ્યાં એકનો ડર બીજાની સત્તાને બળ આપે છે.
આ તો એકદમ નવી વાત છે.
અને જે વ્યક્તિ શક્તિનું પ્રદર્શન કરે છે તેને સમાજમાં માન અને સત્તા મળે છે, એટલે તેમનું પ્રદર્શન વધુ તીવ્ર અને વિશ્વાસપાત્ર બનાવવાનું દબાણ તેમના પર પણ હોય છે.
હમ અહીંયા એક સૌથી મોટો અને કદાચ સૌથી રહસ્યમય સવાલ એ ઊભો થાય છે.
કયો?
જે વ્યક્તિ મૃત વ્યક્તિના અવાજમાં બોલે છે, એ કેવી રીતે શક્ય બને છે?
હમ
શું એ ખરેખર કોઈ આત્મા હોય છે?
આ પ્રશ્ન ઘણા લોકોને મૂંઝવે છે, પણ સ્ત્રોત આનો પણ સ્પષ્ટ વૈજ્ઞાનિક જવાબ આપે છે.
અને એ શું છે?
આ કોઈ સાચો આત્મા નથી, આ છે એક માનસિક પ્રોજેક્શન.
માનસિક પ્રોજેક્શન?
હમ
આને જરા સરળ ભાષામાં સમજાવશો?
ચોક્કસ. આપણું મગજ છે ને, એક વિશાળ સ્ટોરહાઉસ જેવું છે.
જેમાં બધી જૂની યાદો, સાંભળેલી વાતો, બધું જ ભરેલું છે.
હા, બાળપણથી સાંભળેલી વાતો, બીજાના અનુભવો, આપણી પોતાની કલ્પનાઓ, બધું જ. આ બધું આપણા અર્ધજાગ્રત મનમાં ક્યાંક ને ક્યાંક પડ્યું હોય છે.
અને ડિસોસિએશનની સ્થિતિમાં
આ બધો છુપાયેલો ડેટા બહાર આવે છે. બરાબર. જ્યારે વ્યક્તિ એ તીવ્ર માનસિક સ્થિતિમાં હોય છે, ત્યારે એનું અર્ધજાગૃત મન આ બધા અલગ અલગ ટુકડાઓને ભેગા કરીને એક કાલ્પનિક પાત્ર રચી દે છે.
વાહ! એટલે કે મગજ એક ઉત્તમ વાર્તાકાર બની જાય છે.
હા, તે આ બધા ટુકડાઓને જોડીને એક સુસંગત અને વિશ્વાસપાત્ર વાર્તા બનાવે છે. એટલે જે અવાજ અને વાતો સંભળાય છે તે વાસ્તવમાં તે વ્યક્તિના પોતાના મનની જ ઉપજ હોય છે.
પણ હું હજી પણ એ વાત પર પાછો આવીશ કે જો કોઈ એવી માહિતી બહાર આવે જે તે વ્યક્તિને સભાનપણે ખબર જ નહોતી.
એ શક્ય છે કે તે માહિતી તેણે ક્યારેક આડકતરી રીતે સાંભળી હોય અને તેના અર્ધજાગૃત મનમાં સંગ્રહાઈ ગઈ હોય. મન કશું ભૂલતું નથી.
જ્યારે યોગ્ય સ્થિતિ સર્જાય ત્યારે એ બહાર આવે છે અને આપણને ચમત્કાર જેવું લાગે છે.
બરાબર. તે અવાજ, તે વાર્તા, તે માહિતી બધું જ તે વ્યક્તિના મગજમાં પહેલેથી જ ક્યાંક ને ક્યાંક અસ્તિત્વ ધરાવે છે.
હું સમજુ છું, પણ જે લોકોએ આ નજરો નજર જોયું છે તેમના માટે આ એકદમ વાસ્તવિક અનુભવ હોય છે ને?
હા, અને આ મુદ્દો ખૂબ જ મહત્વનો છે. આ વિશ્લેષણનો હેતુ કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાનો નથી.
પણ માનવ મનની જટિલતાને સમજવાનો છે.
બરાબર. એ કહેવું કે આ બધું મગજમાં છે એ બાબતને નાની નથી બનાવતું, બલકે એ દર્શાવે છે કે આપણું મન કેટલું શક્તિશાળી છે.
જે આપણને બહારથી કોઈ શક્તિનો પ્રભાવ લાગે છે તે વાસ્તવમાં અંદરના મનની જ શક્તિનું પ્રદર્શન હોય છે.
હા, અને આ વ્યક્તિઓ પીડિત છે, એઓ કોઈ છેતરપિંડી નથી કરી રહ્યા. તેમને ઉપચાર અને સહાનુભૂતિની જરૂર છે, નિંદાની નહીં.
તો આ સમગ્ર ચર્ચાનો સાર કાઢીએ તો જેને આપણે અલૌકિક ઘટના માની લઈએ છીએ તેની પાછળ મનોવિજ્ઞાનના મજબૂત સિદ્ધાંતો છે.
હા, સૂચન અને અપેક્ષા મગજને એક રોલ પ્લે માટે તૈયાર કરે છે.
પછી ડિસોસિએશન જેવી મનની રક્ષણાત્મક પ્રક્રિયા એ રોલને ભજવવા માટે કાબુ હટાવી દે છે.
અને સમાજમાંથી શીખેલું વર્તન એ નક્કી કરે છે કે એ રોલ કેવો હશે.
આ બધું ભેગું થઈને એક અત્યંત જટિલ અને નાટકીય દ્રશ્ય બનાવે છે.
અને સામે ધૂણનાર વ્યક્તિનું પ્રદર્શન આ નાટકીયતાને વધુ ઘેરી બનાવે છે.
આખી વાતચીત પરથી એ સમજાય છે કે માનવ મન તણાવ અને દબાણ હેઠળ પોતાની જાતને બચાવવા માટે કેવા અસાધારણ રસ્તાઓ શોધી શકે છે.
હા, અને આ માત્ર આવા ધાર્મિક સંદર્ભોમાં જ નથી બનતું. પ્લેસિબો ઇફેક્ટ પણ આનું જ ઉદાહરણ છે, ખરું ને?
બરાબર, જ્યાં ખાંટની ગોળીને શક્તિશાળી દવા કહીને આપવામાં આવે અને વ્યક્તિની તબિયત સુધરી જાય, એ પણ મનની જ શક્તિ છે.
આપણું મન વાસ્તવિકતાનું નિર્માણ કરી શકે છે.
તો આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન અહીં મૂકી શકાય છે.
હમ.
આપણે જોયું કે કેવી રીતે આપણું મગજ માત્ર સૂચન, સામાજિક દબાણ અને વાતાવરણના પ્રભાવ હેઠળ આટલા જટિલ પાત્રો રચી શકે છે.
હા.
તો પછી અંતિમ વિચાર આ છે: જો આપણું મગજ આવા તીવ્ર સંજોગોમાં આટલું બધું કરી શકે છે, તો પછી
આપણા રોજિંદા જીવનની માન્યતાઓ, આપણા નિર્ણયો અને આપણા સામાન્ય વર્તન પર
આ જ પરિબળોની કેટલી ઊંડી અને અદૃશ્ય અસર હશે, જેનો આપણને કદાચ અહેસાસ પણ નથી.